હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. કેમ છો બધા? મારું નામ છે હાર્દિક અને આજે 7:30માં ઉઠ્યો છું સવારે અને વ્લોગની શરૂઆત 8 વાગે કરી છે. મસ્ત સૂર્ય દર્શન કરાવું તમને પણ. અને હું અત્યારે છું જુનાગઢ. આજે આપણે થોડુંક કામ હતું એટલે શનિવારે રોકાવું પડ્યું અને હવે પછી જાશું આપણે ઘરે. એટલે હાલો થોડુંક સૂર્યનારાયણના દર્શન કરાવીએ અને થોડુંક કામ બામ પતાવીને આપણે 10-11 વાગે ઘરે નીકળવાનું હોય. 2 કલાકનું જ કામ હતું પણ આપણે તોય રોકાવું પડે કોલેજે. તો અત્યારે સવાર સવારનું મસ્ત દ્રશ્ય છે. સૂર્યનારાયણ ગિરનાર પાછળથી નીકળી રહ્યા છે અને દર્શન કરી લીધા અને જોવાની ખૂબ મજા આવે. શિયાળો છે અને મસ્ત દ્રશ્ય છે ને આજે પાછું ઘરે જવાનું છે. આપણે સામે કોલેજ છે જોડી, આપણે કોલેજની સામે જ રહીએ છીએ. આ છે આપણી કોલેજ ડૉક્ટર સુભાષ. બસ આગળ જવું છે, 1-2 કલાકનું કામ છે થોડુંક. આજે એને શનિવારે રજા જ હોય, થોડું ઘણું કામ હતું એટલે રોકાઈ ગયા આપણે. તો અત્યારે વાગી ગયા છે 4 અને હું આવી ગયો હું ઘરે અત્યારે. ને આવીને ડાયરેક્ટ કામમાં વર્ગી ગયા અહીંયા આપણે. ટ્રેક્ટરને ઓણીને બધું ધોવાનું છે, એમાં વર્ગી ગયા. તમને બતાવું તો એક મિની ટ્રેક્ટર ધોયું છે, એ આપણે હવે અંદર મૂકવાનું ગોડાઉનમાં. ઓણી મૂકીને પતરા હેઠ ઓણી ધોઈને ને ટ્રેક્ટર ધોઈ નાખ્યું એ ગોડાઉનમાં, ફોર વ્હીલર પતરા હેઠ ને ઓપનર પછી ધોવાનું રહે. આજે નથી ધોવું કે મોટર ચાલુ નથી ને ટાંકો થઈ જાય આપણો ખાલી. હવે આપણે ઉપાડવાના છે જવ આમાંથી. આ હે ને ખાવાના ઘઉં છે એટલે એમાંથી જવ અટણ કાઢી લેવાના. હવે જવ જો ઘણા ઉપાડ્યા છે. આ હાવ લાહિલ વેર હોય એની ને લીલી છમ હોય એટલે આમાં ઉપાડવાના છે. ઓલી કટકીમાં આપણે ઉપાડવાના છે, કારણ કે બધા બેરલ આપણે ખાલી કરી નાખ્યા એટલે જાજા રાખવા જો. આ છે આપણું ઘર. બીજું એક કામ છે આપણે કલર કામ ઉપર કરવાનું છે. ને આમાં મીંદડી છે, મીંદડી ના ચોટેલી રેનકોટના પેન્ટ પહેર્યા છે એટલે એ આપણે બચત થઈ ગઈ. એટલે હવે જો આમાં અડધું ઉપડી ગયું, અડધું બાકી છે. ને આમાં ચણા આવવા માંડ્યા. આપણે વરહોર એટલું વાવવાનું થાય જ, ચણાની 4-5 આયરું હોય.
ને ચણા આવવા માંડ્યા એટલે હું આપણે ઘર પૂરતા થઈ જાય અને એમને એમ ખાવાની પણ મજા આવે. એટલે હજી ફૂલ ભરાણા નથી, હવે આવવાની શરૂઆત થઈ છે અને અમુક ભરાવાની શરૂઆત થઈ છે, તો ધીમે ધીમે ભરાય છે. અને ઓલી બાજુ વટાણા ને કોબી ને એવું છે. હજી ખાલી અહીં બકાલું આપણે ઓછું આવ્યું છે. આપણે જગ્યા ચેન્જ કરી નાખી તો તમને ખબર છે, આપણે બધી જગ્યા જવા દીધી છે. પણ આ મકાઈની ઓલી સાઈડ લસણ, ડુંગળી, ધાણા બધું એ બાજુ, ને બીજું આપણે નવા ઘરે ઓલી સાઈડ ઘણું આવેલું છે. એટલે બકાલું તો જાજુ છે. મોટું ટ્રેક્ટર અંદર રાખી દીધું છે. આપણે નાનું ધોઈ, ઓળણી ધોઈને અહીંયા પતરા હેઠ રાખીએ. ને ઓપનર આજે ધોયું નથી, હવે ધોવું નથી આપણે. એને ઘઉં કાઢીને ઘઉં ચોખ્ખા કરવા પડે ને, એટલે બહાર જ રાખ્યું છે. હવે ઘઉં આપણે ઘાણે ચોખ્ખા કરાવવા જઈએ તો ઘણા પૈસા જાય, એટલે ઘરનું ઓપનર છે એટલે જારી ફેરવવાની રહે, એમાં કંઈ જાજુ હોય નહીં. ને ફોર વ્હીલ સર્વિસ થઈને આવી ગઈ છે. અંદરથી સર્વિસ કરાવી છે, બહારથી કરાવી છે, થોડું ઘણું વાયરિંગ કરાવ્યું છે ને સાઈડની આ વ્હીલ પ્લેટ નાખી છે, એટલે મસ્ત લાગે છે. હજી આપણે થોડું ઘણું કામ છે, જો કે આમાં સેન્ટર લોકમાં થોડુંક કામ કરવાનું છે, એટલે હવે પાછા એક દી જાઉં. ને ટ્રેક્ટર ધોવાઈ ગયું છે, ઓણી ધોઈને રાખી દીધી છે. હવે ઓણીમાં આપણે ઓલવાળો ગાભો મારવાનો છે, એટલે હું કટાઈ નહીં, થોડી ઘણી કટાણી છે, પણ આપણે ઘણા વર્ષો થયા લીધી એને, એટલે એવું લાગશે તો આપણે કલર મારી દઉં. ઓલા ખેતરમાં જવું ઉપાડવાનું હવે એક બે ક્યારા છે, પછી આ પાછલા ખેતરમાં ઉપાડવાનું છે. જો આ બાજુ છે ને આ બકાલું છે, રીંગણા ને એવું બધું આપણે રતાળું, ડુંગળી થોડી ઘણી અહીંયા છે, ને આ બીટ વાવેલા છે, કોબી ને પછી ખાલી ભાજી ને એવું બધું ઘણું છે, તુરદાર ને રીંગણી ને. જો આ પતરું આપણે નાખેલું હતું, એ પતરું છે ને ચોકડીમાં તડકો ના આવે, પ્લસ વરસાદ ના આવે. ને સીડીની રેલિંગ કરેલી છે આપણે, એટલે હવે એમાંય કલર કરવાનો છે, એ હવે કાલે કરી નાખશું. આજે તો આપણો દીવ એવો ગયો છે. એટલે બસ એટલું કામ મકાનમાં છેલ્લું હતું એ પણ કમ્પ્લીટ થઈ ગયું. આપણે પતરું તો લીધેલું પડ્યું હતું જ. હવે આ ખેતરમાં ઉપાડવાના છે, આમાં બહુ નથી તો પણ ફરવું જોઈએ એક વાર. તો આપણે આપણું કામ પતાવી લીધું છે. જો એને ઢગલા કરી દીધા છે ઉપાડી ઉપાડીને. હવે રાઉન્ડ મારવા જઈએ ફોર વ્હીલમાં. દીપકને શીખવાની છે, ભાઈને આવડે છે ને દીપક હવે શીખે. એટલે હું બહુ કંઈ ના આવડે હું તો ના આવડે, ટ્રેક્ટર આવડતું એટલે ફોર વ્હીલમાં થોડુંક જજમેન્ટ આપણે જોઈએ, એટલે શીખવા જાય અને રાઉન્ડ લાગી જાય. આપણે જોઈ લઈએ, ઓઇલ બોઇલ ચેન્જ કર્યો ને થોડુંક કેવી હાલે છે.
હા, આવી ગયો મિત્રો.
જે ફોર વ્હીલર રાઉન્ડ મારીને આવી ગયા અહીંયા. આપણે કલર કામ ચાલુ છે, કાલે કરવું તો આજે જ ચાલુ કરી દીધું. ફોર વ્હીલ પાછી મૂકી દીધી છે. રેડી હાલે છે ફોર વ્હીલ. હવે આમ તો રેડી જ હતી, પણ થોડુંક એમાં કામ કરવાનું હતું. કલર કામ પતાવીએ, એમાં વાર લાગી જાય થોડી ઘણી. આપણે તમને બતાવું કેટલું કરવાનું છે. આપણે બાપાના રૂમમાંથી સીડીમાં જવાય છે, એટલે ઉપર આગળ જઈને બતાવું. આપણે આ સીડી છે એની કરી હતી આ એટલી સેફ્ટી હતું ને થોડી ઘણી ડિઝાઇન. હવે ઘરની અંદર હોય તો સ્ટીલની નાખીએ, પણ ઘરની બહાર છે એટલે લોખંડની જ કરી નાખીએ આપણે. ને પેલું પતરું નાખ્યું તો અહીંયા જરાક સાફ કરવું પડે એમ હે. હજી એમાં બ્લેક કલર હાલે છે. હજી અમે આ પૂઈ ગયા અહીંયા. તો એટલું કામ પતાવીએ ને આગળની ડિઝાઇન કરવાની છે. આ બધી આપણે બનાવી હતી ત્યારની એમને એમ હે. જે હવે સીડીનું કામ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. લગભગ 2:30 વાગે ચાલુ કર્યું હતું ને અત્યારે 5 જેવું થયું છે, કારણ કે હેઠે ને બધે પુગાડવામાં વાર લાગે, ચોકસાઈ જોઈએ, કારણ કે એક ફેરી કલર કરવો પણ સારો કરવો. જો હવે દેખાવ આવે છે મસ્ત. રાત જાય એટલે સુકાઈ જાય. હેઠે ખાંચા ને બધું આવે ને એટલા માટે વાર લાગી ગઈ. ને હવે બસ આમાં વરગવાનું છે. આમાં એક પ્રશ્ન છે અત્યારે કે આ ઘઉં જોઈએ બધું પ્લાસ્ટર ને હે ને, એટલે ઘહી નાખીએ, બાકી આમાં વાર નહીં લાગે. ને અડદિયા આજે પાછા બનાવ્યા છે બીજી વાર. શિયાળામાં બનાવવાના હોય, બીજી ફેરી બનાવ્યા એટલે નાસ્તો આવી ગયો. કંઈ કામ કરતા હતા. ને હજી આપણે આ છે ને ત્યાં આપણે લખાવવાનું છે નામ, એક ન્યા છે ને એક આ છે. ધીરે ધીરે બધું કામ થતું આવે.